ભુજના ઉમેદનગર વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ગટર ઉભરાવાની સમસ્યા વ્યાપક બની છે, ત્યારે આજે ઉમેદનગરના રહેવાસીઓનો મોરચો સુધરાઈની કચેરી ખાતે પહોંચ્યો હતો અને તેમની સમસ્યા અંગે રજૂઆત કરી હતી. આ વિસ્તારના રહેવાસીઓના જણાવ્યા પ્રમાણે તેમના વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ગટર ઉભરાઈ રહી છે અને આ અંગે સ્થાનિક કાઉન્સિલરો સમક્ષ અનેક વખત રજૂઆત કરાઈ છે. તે ઉપરાંત ફેસબુક જેવા સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આ સમસ્યા સુધરાઈના સત્તાવાળાઓ સુધી પહોંચાડવા માટે પ્રયાસ કરવામાં આવેલ છે, પરંતુ હજુ સુધી ઉમેદનગરમાં ગટર ઉભરાવાની આ સમસ્યાનું સમાધાન થયેલ નથી. ગટર ઉભરાવાના કારણે ઉમેદનગરમાં ભારે ગંદકી ફેલાઈ છે. તેની સફાઈ કરી તાત્કાલિક દવાઓનો છંટકાવ કરવાની માગણી કરાઈ હોવા છતાં તેના તરફ પણ ધ્યાન નહીં અપાતું હોવાનો આ રહેવાસીઓએ આક્ષેપ કર્યો હતો. ઉમેદનગરમાં ગટર ઉભરાવાના કારણે ફેલાયેલી ગંદકીના કારણે હાલમાં અહીં રોગચાળો ફેલાવાનો ભય ફેલાઈ રહ્યો છે, ત્યારે સુધરાઈ તાત્કાલિક પગલાં ભરે તેવી આ વિસ્તારના રહેવાસીઓએ માંગ કરી હતી. આ સમસ્યા વર્ણવતા આ વિસ્તારના અગ્રણી શ્રી કીર્તિભાઈ પંડ્યાએ chanchal news સાથે વાત કરી હતી.
આજે રોજ અમે નગરપાલિકામાં ઉમેદનગર કોલોનીમાંથી આવ્યા છીએ. છેલ્લા દોઢ બે મહિનાથી અમારે ગટર સતત ઉભરાતી રહે છે, જેને હું ફેસબુકમાં નાખું છું, અમારા કાઉન્સિલરોને મોકલું છું, અશોકભાઈ હાથીને પણ એની ક્લિપો મોકલું છું. અમને અશોકભાઈ હાથીનો કોઓપરેટિવ સારો હતો, પણ અમારા કાઉન્સિલરો અમને દાદ દેતા નથી. બીજું, ગટરનું પાણી એટલું ઉભરાય છે અને એટલા મચ્છરો એના ઉપર બેસે છે, એટલા મચ્છરો બેસે છે કે અમારે આજુબાજુવાળાઓને એન્ટીબાયોટિક ખાઈને દિવસો કાઢવા પડે છે.
કેતનભાઈ, આગળ લઈ લ્યો એને, અવાજ બહુ આવશે આનો.
અને અમારી રજૂઆત હતી કે ગટરનું પાણી જે ભરાય છે અને ગટર ઉભરાય છે એને સાફ સફાઈ કરી તરત ડીડીટી છાંટી, જેના ટાંકાઓ છે એ લોકોના ટાંકાઓમાં દવાઓ છંટકાવ કરો. અત્યારે રોગચાળાનો દિવસો છે, કમળા પાણીજન્ય રોગો થાય છે, જે રોગોને નાથવા જે અઘરા પડે છે ડૉક્ટરોને, અને આ લોકો નગરપાલિકાઓ કોઈ કામગીરી કરવામાં સમજતી જ નથી. વિપક્ષના નેતાઓને પણ અમે જાણ કરેલી છે. મને પપ્પાઈના પણ ફોન આવ્યો હતો કે હું આવું છું, પણ તેમને પણ કોઈ અંગત કારણોસર નથી પહોંચી શક્યા. તો હું એમ કહું છું કે અમારી કામગીરી થાય અને અમને આ જંતુમુક્ત પાણીમાંથી બહાર કાઢે નગરપાલિકા, એવી અમારી રહેવાસીઓની આશાભરી ઈચ્છા છે.